અજીબો શાન કિંચા આયર હા હા.
ત્યારે એમાં પાછું તમે બોલ્યા હોત.
મેં તો મેં તો એલિફન્ટ કીધું.
હા તો
મારી વાણી તમારા માટે, મારી બધી ઇન્દ્રિયો અગિયાર રસ એટલે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને અગિયારમું મન, ભગવાન તમને સમર્પિત.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો બધાને શુભ સવાર. અત્યારે વાગી ગયા પોણા નવ, પોણા નવ થવા આવ્યા છે અને આજે એકાદશી છે ને એટલે થોડુંક મમ્મી આપણને નહીં મળે એટલે આપણે મમ્મી પાસેથી પહેલાં સુવિચાર લઈ લે. હું તો ચાલુ કરવાની બદલે લાઇટ બંધ કરી દઉં છું. મમ્મી મમ્મી ક્યાં કર રહે હે યાર? ફ્રી હે આપ? એ ક્યાં કર રહે હે?
એ પૈસે
પૈસે છૂટા ગોતો છો કેમ?
વ્યવહાર કરતા હોય ને દસની નોટથી લઈ અને પાંચસોની નોટ સુધી જોઈએ.
છૂટા. ઓકે, ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જેવી રીતે આ સંપત્તિની આપણે જરૂર પડે છે ને, એવી રીતે જીવનની અંદર સદગુણો, સારા વિચારો, સારો સ્વભાવ, આ બધી આપણી સંપત્તિ છે, તો એને પણ કેળવવાની.
હમ હમ એટલે ઓકે મમ્મી, આપણે સંપત્તિને કેળવાની છે, ભેગી કરવાની છે આ સંપત્તિ. અને મમ્મીએ કીધી એ પણ ને અંદર જોઈએ ભાભી છે ને આજે મમરાનો સેવડો બનાવે, મકાઈનો સેવડો નહીં. ભાભી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો સેવનો લોટ તૈયાર થાય છે હે ને ભાભી, ઓલ શીણ નાખવું?
હમ
હા.
એમાં એવું છે કે મમરા થોડાક છે, પછી પાછા હા પછી કચરું ન કહેવાય એનું ખાવાની વસ્તુનું.
હમ અને વસ્તુ કચરું વધી જાય. સાચી વાત છે, કચરું ન કહેવાય ને કચુંબર કહેવાય. આ હવાઈ ગયા તા છે તો બેન મમરા
હવાઈ ગયા હતા એને મેં
શેકા, હા લાગે જ છે. તો અહીંયા જો સેવડાની ફૂલ તૈયારી હાલે છે. પણ તમને આગળ એક વખત મેં મમરાના ચેવડાની રેસીપી ફૂલ બધા એમ કહેતા હતા કે અમને મમરાના ચેવડાની રેસીપી આપો, મમરાના ચેવડાની રેસીપી, તો આગળ આપી હતી. તો તમે કોમેન્ટ નહોતી કરી પછી કે તમને ચેવડાની રેસીપી કેવી લાગી એમ. અને આજે મમરાની રેસીપી હું આપવાની નથી, પણ હું ખાલી વાત કરું છું. સેવ પાડવા માંડ્યા છે ભાભી. મને કાશે ને ચકડિયું બહુ ગમે, કોને ખબર.
તારે લઈને રમવા માંડવી,
નાની હતી ને તોય તે હું ભાળું ને એટલે લઈ જ લઉં,
તારે લઈને રમવા માંડવી.
પણ તઈ કોઈ અડવાય ન દેતું. એમ તો જો કે અત્યારે ન અડવા દેવી, એ રમવાની વસ્તુ થોડી નથી જ અડવા દેતા.
આપણે છોકરાને અડવા દી.
એટલે તો લખ્યું છે હંસા ઉપર ભરતભાઈ રમેશભાઈ નડિયાદરા. અને હવે તો વાસણ લેવા જાવી ને એટલે કઈ લખાવી નહીં નામ કા અમુક જગ્યાએ લખે.
ના ના, લખાવે છે બધા લખાવે.
હમણાં હું લલિતામાં ગઈ હતી તો હસી હાટું આમ ટિફિન લેવા ગયું હું ને હસી બે.
એ એમ ઈ બધા વાસણમાં ન લખાવે હવે કોઈ.
તે મમ્મી કહે છે એ કે ટિફિન ઉપર નામ કેમ ન લખાયું? હસ્તી કહે છે કે મારે ટિફિન કોણ લઈ જવાનું. યા. અને કાલ સાંજે કેવું છે ખબર છે? હું હમણાં બે દિવસ તમારા દેહ સેજ લાંબા થાય ને એટલે હું એમ કહું ભેંસ ગઈ પાણીમાં.
ભેંસ લાગે છે તને ક્યાં? એ કોઈ એંગલ થી ભેંસ લાગે છે.
પછી છે ને કાલ સોફે સાંજે એ લાંબા છે ને તે પછી પોતે ને પોતે હું લાંબા થઈને કે ખબર ભેંસ ગઈ પાણીમાં. એને સામે જ કીધું હું બે દી થાય ને ઘડીક લાંબા થાય ને હું તરત એવું કહું ને એટલે એને કાલ સામે જ કહી દીધી કે ભેંસ ગઈ પાણીમાં. તો મને કેવું હસવું આવ્યું. ત્યાં બરાબર દેવી વિડીયો કોલ આવ્યો ને તે મેં એમ કીધું ને મેં કીધું તાર જીજુને આરે મારે આવું છું તેવું કે એને ભેં ન કહેવાય કે એને પાડો કહેવાય.
એને પાડોય ન
એ પાછી એને હાળે એટલે વધારે અણી કાઢે.
એને પાડોય ન કહેવાય,
ભેંસે નો કહેવાય, શું કહેવાય તો
ઈ એને શિયાળ કહેવાય.
શિયાળ.
પતલું હોય કે નહીં શિયાળ એટલે એને ભેંસ તો જાડી હોય.
હમ આ લે ભેંસ જાડી હોય એટલે આ રાહુલ ને શિયાળ. મેં ભેંસ કીધી, ભાભીએ શિયાળ કીધું, કારણ કે શિયાળ નહીં પાણીમાં રહેવું બહુ ગમે કા.
ઈ મને ભેંસ કે છે એટલે.
એ તમને ભેંસ કહે છે.
હા,
એલા આ તો લાંબી સ્ટોરી આવી. રાહુલ ભાભીને ભેંસ કે, ભાભી રાહુલને શિયાળ કે, હું રાહુલને ભેંસ કહું.
તો બકરી કે છે તને, ઈ બકરી કે છે.
હે હા એ તો કે જ ને. આ જવા જ વારો છે. મને કહેવાય કેમ બકરી એનાથી? હું બકરી થોડી છું, હું તો સિંહણ છું.
બકરી બકરી છો.
હું સિંહણ છું. પછી ભલે સિંહણ કૂતરાની જોઈને ભાગી જાય પણ સિંહણ જ રાખ
આમ તો ત્રાડ માર ત્યાં સિંહણ જ લાગે.
હે ને.
એ તો ગમે લેડીઝ હોય, તું હોય હું હોઉં, ત્રાડ મારવી એટલે સિંહણ જ લાગી.
સાચી વાત છે. કેવું અંદરથી આમ દુર્ગામાં આવી ગયો એવું જ લાગે ને. સાચી ક્યારેક ક્યારેક આપણે આમ અંદર બધું કંટ્રોલ બહાર જાય ને ક્યારે સ્ત્રી રાડ નાખે? જ્યારે પાણી ઓલા ઉપર જાય ને,
પાણીમાં હું પાણીમાં
સર ઉપરથી પાણી જાય ને ત્યારે એમ માથા ઉપરથી પાણી વહી જાય ત્યારે જ રાડ નખાઈ જાય ને. એ પેલા નાખવી આપણે ત્યાં સુધી આપણે સાંભળે જ જાય અને પછી જો એક રાડ નાખવી એટલે જો આરતી ચાલુ થઈ.
ના રે ના, મેં તો બહુ કંટ્રોલ કરી નાખ્યું છે. પેલા હું રાઈડ નાખે આવું ને
મેં હવે શાંત ઘણું કર્યું. કાલ તો તમને ખબર સાંજે હું છું
પમદી હજી તે રાઈડ નાખી કેવડી મોટી,
એ નાખવી પડે ક્યાંક ક્યાંક. કાલ સાંજે કેવું કર્યું ખબર છે તમને?
મને થોડી ખબર હોય.
તમને ન ખબર હોય ને હું હમણાં કહું સ્ટોરી, કારણ કે આપણે સબસ્ક્રાઈબરો નથી કહેવાની સ્ટોરી, તમને એકને જ હું કહીશ. ઓકે, અને હવે ચેવડો બનાવવા માંડ્યો અને ઘરનું કામ કરવા માંડ્યું. થઈ ગયા. અને આજે અને આજે હતી એકાદશી, એટલે કેવું જમવામાં મળ્યું છે ને એ આપણે રાહુલજીને પૂછી લઈએ.
રાહુલ, તમને આજે કેવું જમવા મળ્યું?
આજે બહુ સરસ જમવાનું હતું. કેવું મળ્યું એટલે કેવું હોય, રૂખું સૂખું કાંઈ નહીં.
આમ રૂખું સૂખું એમ,
મને તો આજ મજા આવે, રોટલી શાક.
બસ ડાબું એમ.
પડ્યો પડ્યો ઓલો પડ્યો.
ભલે પડ્યો, બહુ ધ્યાન ન દેવાય, ધ્યાન દેવી ને.
મનસ્વી કઈક પૂછતી હતી મને. મનસ્વી શું પૂછતી હતી મને?
શું પૂછતી તે
જો તમને બોલો, તમને ખબર છે. First woman that reach Mount Everest.
એટલે?
અચ્છા, પહેલી સૌથી પહેલી
એટલે વુમન કોણ હતી જે માઉન્ટ માઉન્ટ એવરેસ્ટમાં ગઈ હતી?
એવરેસ્ટ એવરેસ્ટ
સૌથી પહેલી વુમેન.
અચ્છા, એટલે મનસ્વી તમને બધાને ક્વેશ્ચન પૂછ્યો છે સબસ્ક્રાઈબરો માટે, એટલે એનો આન્સર આપવાનો છે.
અને ગૂગલ સર્ચ, અને કોઈ ગૂગલ સર્ચ નહીં કરતું,
ઓકે, એમનામ જવાબ આપજો.
ઓનેસ્ટલી જવાબ આપવાનો છે અને પછી ઓનેસ્ટલી ના અપાય તો ગૂગલ સર્ચ કરી શકો છો અને તમે જાણવાનું, તમે તમે ન જાણતા હોય ને તો તમારે જવાબ નહીં લખવાનો, તમારે એમ કહેવાનું નથી ખબર એટલું કે આ ન કરવાનું. રેડી? એટલે મનસ્વી કાલે એમનો જવાબ આપશે અને જેમને ખબર છે એ કોમેન્ટમાં લખશે, પણ ગૂગલ સર્ચ કર્યા વગર, without Google search.
Honestly કરવાનું.
ઓકે, અને મનસ્વી એકાદો શ્લોક તો બોલ, કેટલા દિવસ થતું બોલી નથી?
ઓકે, મને નથી આવડતું, મેં કર્યા નથી.
એકાદો એકાદો.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
અચ્છા, વાહ,
પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
સરસ. કેવો લાગ્યો મનસ્વી શ્લોક બોલી?
સુપર
તમે બોલો તો.
સુપર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
એ એ તો બધાને આવડે. એ આંટી, આંટી એવું ના લે, એ ચીટિંગ છે.
વાહ વાહ, કેમ
એવા એવા તો બધાને આવડે.
એ આવડતા હોય છે, બધાને આવડે એવું થોડું છે કઈ.
એવું કઈ ન હોય.
આ થોડી કોમ્પિટિશન છે કે આ બધાને આવડે છે એમ.
એમાં એવી કોમ્પિટિશન આવી છે કે બધાને એમ એક કોમેન્ટ આવી છે,
અને આજથી બીજી કોમેન્ટની વાત જવા દો, હું તમને એક કોમેન્ટ પછી આપણે કહેશું. થી બધાને એક એક શ્લોક ઘરે પણ પાકા કરાવવાના છે એવું અમે ચેલેન્જ આપીએ છીએ તમને કે તમારા ઘરે પણ બની શકે. તો ગીતાજી બધાના ઘરે હોય જ તે, જો કે ગીતાજી મોસ્ટ ઓફલી બધાના ઘરે હોય જ તે.
ગીતાજી હોય ને,
તો
ન હોય ને તો લઈ લેવાની.
જે બી જે બી છે તમારા ઘરમાં કોઈ બી છોકરાઓ છે કે કોઈ બી એક પર્સનને તમે એક શ્લોક ખાલી રોજ સંભળાવો એમને વાંચીને, કે આ પછી એવી રીતે મતલબ ચેલેન્જ હું તમને આપું છું, તમે સમજી ગયા હશો સારી રીતે કે હું શું કહેવા માંગુ છું.
હું સમજાઈ દઉં કે દરરોજ તમારા બાળકને એક શ્લોક શીખવાડવો એવી ટ્રાય.
બાળક કે ગમે એ મોટા હોય ગમે હોય,
ગમે મોટા એટલે બધા શીખવા. આપણે કેમ કાલે વાત કરી કે અમે ટ્રાય કરશું એક શ્લોક શીખવાડ, અને આજથી અમને મનુ દરરોજ સાંજે એક શ્લોક બધાને શીખવાડશે.
એટલે રોજ અઠવાડિયામાં એક શ્લોક શીખવાનો રોજ, એટલે મતલબ કેવો મતલબ એમ છે, તમે અઠવાડિયા સુધી એને રીડિંગ કરો ને એકને એક વસ્તુ, એટલે તમને અઠવાડિયા પછી યાદ રહી જાય એ વસ્તુ.
મનુ અઠવાડિયામાં એકદમ સાચું, બરાબર છે.
એટલે એકવાર રોજ રીડ કરવાનું.
એક શ્લોક અને એનો મતલબ પણ સમજવાનો કે એનો મતલબ શું થાય છે.
એનો મતલબ નીચે આવું.
એનો ઘણો બધો પોઝિટિવિટી આપણા માઇન્ડસેટ અને આપણા ઘરમાં આવે છે. એટલે એકવાર કરી જોવો, તમને સક્સેસતા મળે છે કે નહીં જોવો.
અને આ સાંજે છે ને મનુ, આ સાંજે જોઈએ પૂરું કરવું.
શું?
આ સાંજે મનુ છે ને બધાને એક શ્લોક શીખવાડશે ને એ શીખશે, અને પછી કાલે આપણે બધા સાથે બોલશું.
ક્યાં
ઓકે?
ઓકે, હવે દરેક વિડીયોમાં તમને મનુ બની શકે ને ત્યાં સુધી તમને છે ને રોજ એક શ્લોક આપશે. રેડી? અને એ શ્લોક તમારે કયો અધ્યાયનો કયું છે આના ઉપર એ તમને કહેશે અને એ તમારા ઘરે પણ તમારે એવી રીતે રીડ કરવાનો રહેશે. એટલે આ ચેલેન્જ છે એક તમને, તમે કેટલા ચેલેન્જ પૂરી કરો છો ને આપણે જોઈએ. અને તમારે મને હું તમને એમ સમજી લો આ મહિનાનો એન્ડ આવે ને ત્યાં હું તમને પૂછીશ કે તમે કેટલા શ્લોક રીડ કર્યા. ઓકે,
આવી ગયા.
અને અને એક
એટલે તમારે જવાબ આપવાનો. भाभी पधार चुके हैं यहाँ पे
भाभी का स्वागत है हमारे व्लॉग में।
ब्लॉग में।
भाभी आ जाइए हमारे व्लॉग में।
चलिए चलिए हम करते हैं स्वागतम।
चलो चलो स्वागत करते हैं।
चलो स्वागत करते हैं।
हाय मोटा मम्मी स्वागत કરવા જાને।
डिंग चिक डिंग चिक डिंग
હાય હું
ढिंचुक ढिंचुक ढिन ढिंचुक
डिंग चिक डिंग चिक डिंग। अजीबो शान किंचा आयर हाँ हाँ हमेशा हमेशा सलामत रहे।
શહેનશાહ.
उभे रहो, हाथी નું સોંગ ગા. तेरा हो क्या बया तू तारे हिंदुस्तान हिंदुस्तान।
હવે હું એમ કહેતી હતી ને, તમારી વાત કરતી હતી કે ભેંસ
हाँ
ભેંસ ગઈ પાણીમાં.
ગઈ પાણીમાં, એ હું તમને એમ કહું એટલે કે ભેંસ નથી,
हाँ हाँ તો
કેવું કીધું તમે? શિયાળ છે. ઈ શિયાળ છે.
અચ્છા,
અને કે તને બકરી કે ભેંસ તો હું શું ઈ કે.
અરે અરે
એટલે અત્યારે એમાં પાછ તમે બોલ્યા હોત કે ભેંસ હું.
મેં તો મેં તો એલિફન્ટ કીધું.
હા તો
This is elephant.
મેં બી ઓક્સ કીધું તું.
Fox fox ox ને ફોક્સ.
mummy કોકો
એ મૂકી દે, કોકો નથી, કાળું પાણી છે.
તો કાળું પાણી નથી,
ગણપતિ બાપ્પા
ઈ કોકો છે, કોકો ને એની મમ્મી કાળું પાણી કે.
ગણપતિ બાપ્પા
એ કોકો છે.
કોકો
એને ન દીધું, ન દઈ દેવાય, પી લે.
કોકો
આ આન નહીં દેતા હવે આન પછી
કોકો એ કોકો.
એ કઈ મૂકી
એક
કાચમાં નહીં.
રેશમાજી જો હું કહેતી હતી હમણાં?
કે આપણે પિયોન રાખવાનું કહેવાય ને એટલે કે માર પાસે નથી આવતો, માર પાસે નથી રહેતો,
ના ના બોલ ને, એવું મેં ક્યારે કીધું નથી.
હું શૂટિંગ લઈ લઉં.
ઓકે, શૂટિંગ લઈ લેજે.
હાંજે આપણે એમ કહીએ હું આને લ્યો તમારી બાજુ કે નથી આવતો.
હા ભાઈ, તમને શું લાગે છે આમાં?
આપણે મિયા બીબીમાં પડતા જ નથી.
કેમ એમ કેમ થાય છે?
હમણાં તમે બે જણા ઉપર હુવા જાવ ત્યારે એક થઈ જાવ, મારે શું કરવું?
મારે શું છે, હું કામ બોલું?
હું પડી રહું ને કા?
હા, મારે કાંઈ કરવી નથી.
કાંઈ કરવી નથી. અને અહીંયા જો તુરિયાનું શાક બનાવ્યું હતું.
એ સાહેબ, ખાઈને
તુરિયા નથી એ ભાઈ,
તો કેનું છે?
ઊભા થઈ ગયા એ પણ.
દૂધી છે.
દૂધી છે? દૂધી દૂધી હતી.
કાલ ખાધી જ તુરિયા.
અરે ભાઈ, દૂધીનું શાક બનાવ્યું હતું. મને તો અત્યારે ખબર પડી દૂધીનું શાક બનાવ્યું હતું. દૂધીનું શાક આપણે જમીને ઊભા થઈ ગયા અને મસ્ત મજાનું જમી લીધું છે. તમારે ઘરે આજે શું શાક બન્યું છે ને એ અમને કોમેન્ટમાં કહેજો. તો મમ્મી એકાદશી કરીને આવ્યા ને સૂઈ ગયા. મમ્મી કેમ
બસ એકાદશી બહુ બોલ બોલ ન કરે
બહુ બોલ બોલ ન કરાય? શું કામ?
એમ. એક એક દિવસ તો એવો હોય ને કે ઓછું બોલવાનું, વાણીનો દુરુપયોગ નહીં, વાણીને કંઈક બચાવીને રાખવાની.
ના ના, થોડુંક કંઈક બોલો. આ સાડીમાં તમે બહુ સુંદર લાગો છો મમ્મી,
નહીં, આજ તો આ સાડી તાર ભાભીને નથી ગમતી, એમ કે કે પહેરતા નહીં કોઈ દી.
બહુ સુંદર લાગો છો આમાં.
એવું છે, thank you.
હમ સાચી ને? ખોટું નથી કહેતો. ક્યાંથી લીધી આ સાડી તમે?
સાડી તો
ગિફ્ટમાં આવેલી છે એ નથી ને?
કઈ ગિફ્ટ? હા, એ જ હશે, યાદ નથી મને.
એ જ હશે મને એવું લાગે છે.
ત્રણ બે ત્રણ વર્ષ.
તો આજે એકાદશી વિશે હું કહેવા માંગુ છું? લ્યો જરાક ઊભા કરાવું તમને. આ લ્યો મમ્મીને કર્યા હો.
એકાદશી એટલે ખોરાકમાં બદલ નહીં, જીવનમાં બદલ.
બીજું?
ફરાળ જ કરીએ છીએ તો રોટલા શાક નહીં ખાવાનું, ફરાળ ખાવાનું. એટલે એકાદશી માત્ર નથી, એ તો કરવાનું જ છે, પણ એની સાથે સાથે ખોરાકમાં બદલ નહીં, ચાલમાં બદલ. એટલે કે હું જે કરું છું રોજે ઉઠીને, તો કે ચૌદ દિવસ હું મારા માટે વાપરું, તો પંદરમો દિવસ એક ભગવાન, આ શરીર તમે ચલાવો છો, આ શરીર ઉપર તમારી સત્તા છે, આ શરીર તમારા માટે વાપરું, મારી વાણી તમારા માટે, મારી બધી ઇન્દ્રિયો અગિયારસ એટલે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને અગિયારમું મન ભગવાન તમને સમર્પિત. અને એ બાને હું મારા મનને મક્કમ બનાવવા માટેનો પ્રયત્ન કરું. એમાં જ મારો જીવન વિકાસ છે. એમાં ભગવાનને મારે કાંઈ દેવાનું નથી. કોકને કાંઈ જોતું હોય તો દઈએ, જેની પાસે સર્વસ્વ હોય એને શું દેવું?
વાહ મમ્મી વાહ, મજા આવી ગઈ. તમને કેવું લાગ્યું એ અમને કોમેન્ટમાં કહેજો કે મમ્મીનું આ વાક્યો તમને કેવા લાગ્યા નહીં કોમેન્ટમાં કહેજો. અને પ્રિયાંશે જમી લીધું છે ઓલરેડી, તો પણ વારે ઘડીએ આવી આવીને અહીંયા છાશ ને ઘડીક શું?
એની મમ્મીને ઊંઘવા આવે.
અચ્છા એમ. પછી એમ પછી ભાભી શું કહે છે?
શું કે
તમારા પાસે નથી આવતો. હું તો હાચી ખોટી વાત છે કે હાચી વાત છે?
મેં શું કીધું?
મિયા બીબી મેં અમ નહીં બોલ,
હું કાંઈ બોલતી નથી.
એટલે હું બોલું છું ચા.
હવે આમાં તો મને નહીં પોગાઈ રહે. મને તો ખબર છે મારા સબસ્ક્રાઈબર હોય મને જ તે છેલ્લે કહે કે તમે એમાં નહીં પોગી શકો, રહેવા દો.
એટલે પોગાય એટલે એવું કાંઈ નો કે, એવું કામ કે અમે નથી પોગતા એનું
કોને નથી પોગતી?
તમને
ક્યારે નથી પોગતી?
લે આ તો જો આમ આમ કરીને મને વિલન બનાવી નાખ્યું.
બધી વાતમાં જ પોગી જશ તું મને.
પછી બધા સબસ્ક્રાઈબર ને શું થાય, બિચારા રાહુલ
તો બિચારા રાહુલભાઈ છે, સબસ્ક્રાઈબરોને કહેવાનું ન હોય, રાહુલભાઈ બિચારા જ છે બિચારા.
કાંઈ બિચારા નથી એમની.
તો
પછી આ મારું તો આ હું તો હાઈડ હાઈડ થાઉં ને ભાઈ.
થાવ ને તમારે રેસુને હાઈલાઇટ નહીં કરતા તમે લોકો પ્લીઝ. તો મનસ્વી ફેશનના ઓનર શ્રી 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 રાહુલભાઈ નવાપરા અને મિસિસ રેશમાજી નવાપરા, અને બાજુમાં બાજુમાં હજી બી છે હજી ચેતનાબેન નવાપરા અને ઘણા બધા છે ઓનર તો.
એન્ડ મિસિસ રેશમા નવાપરા. અને આમ જાણે ચાદર ધોળો ફોક કર્યો પીળો.
પણ આ બાજુ આપણે એક ઓનરને પૂછીએ કેમ ચાલી રહ્યું છે?
બહુ સારું ચાલે, પણ હવે આપણે સુઈ જશ, બહુ જ ઊંઘ આવે છે અને નાઈ નાઈ કરવી છે તો નાઈ લઈ કાપ્યું, નાઈ નાઈ કઈ રીતે દીઘું.
ઓકે, બહુ નીંદર આવે છે. હા
અને આ ચેવડો ખાધો તો મોઢું જ ધોયું નથી. હે બધાને આમ જપી પેલા કે.
ચાલો તો પીયુ ભાઈ આપણે પીયો પીયો બધાને ગુડ નાઇટ કહી દો. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે અહીંયા જ આપણો બ્લોગ ખતમ થાય છે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. હવે કાલે આપણે રાખવાની છે કોમેન્ટ ડે, એટલે બધાની કોમેન્ટ કાલે વચાઈ જાય. અઠવાડિયાની જે બી કોમેન્ટ હશે એ બધી કોમેન્ટો અમારે જે બી સારી લાગશે શોર્ટ લિસ્ટ કરી કરી કરીને અમને તમે વાત કરીશું.